ગરબાડા તાલુકાના ભાભર રોડ પર આવેલ શબીર ઓટો ગેરેજમાં ચોર ત્રાટક્યા. ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવીમાં થયા કેદ. ગરબાડામાં ચોરોનો આતંક, એક જ મહિનામાં ચોરીનો ત્રીજો બનાવ. વાત કરીએ તો આજે ઓગણીસ ઓગસ્ટના રોજ મળતી વિગતો અનુસાર ગત રાત્રિના દસ વાગ્યાના અરસામાં અજાણ્યા ચોરોએ શબીર ઓટો ગેરેજને નિશાન બનાવ્યું હતું અને દુકાનની બહાર પાર્ક કરેલી બાઇકનું એન્જિન તેમજ બેટરી કાઢી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવીમાં કેદ થવા પામ્યા હતા. ચોરોને સીસીટીવીમાં જોવાતા તેઓ દ્વારા સીસીટીવીના કેબલ પણ તોડી નાખ્યા હતા. બાઇકમાંથી એન્જિન તેમજ બેટરીની ચોરી થતાં ઓટો ગેરેજના માલિક દ્વારા ગરબાડા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી હતી, જેમાં પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ગરબાડા તાલુકામાં આ એક જ મહિનામાં ચોરીનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો હતો. આ બનાવ બનતા પંથકમાં ભય પ્રસરી જવા પામ્યો હતો. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.